Rajkot મહાનગરપાલિકાના આઈ-વે પ્રોજેક્ટ હેઠળના અનેક CCTV કેમેરા બંધ હાલતમાં છે, ત્યારે કોર્પોરેશન દ્વારા તમામ બંધ હાલતમાં રહેલા CCTV કેમેરાનું રિપેરિંગનું કામ શરૂ કરવામાં આવ્યું છે. શહેરના 30% સ્થળો પર CCTV camera બંધ હાલતમાં છે, જેના કારણે પોલીસને પણ તપાસમાં મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે બંધ હાલતમાં રહેલા CCTV કેમેરાનું રિપેરિંગનું કામ શરૂ કરવામાં આવ્યું છે.
રાજકોટ મહાનગરપાલિકામાં આઈ-વે પ્રોજેક્ટ હેઠળ CCTV camera બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે રાજકોટ શહેરમાં 30%થી વધુ પણ કેમેરા બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે જામટાવર ચોક પાસે છે તે CCTV repairing કરવામાં આવી રહ્યા છે. રાજકોટમાં CCTV બંધ કેમેરા હોવાના કારણે પોલીસને તપાસમાં પણ મુશ્કેલી પડી રહી છે. તમામ કેમેરાનું રિપેરિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.
બંધ હાલતમાં એટલા માટે કે વરસાદના હિસાબે બંધ છે, બાકી તો ચાલુ જ છે કેમેરા. 10-15% જ બંધ છે, ઝાઝા બંધ નથી.
જે રીતના સાથે વાત કરી છે કે તંત્ર દ્વારા હાલ છે તે જામટાવર ચોક પાસે તે રિપેરિંગ કરવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો કે મનપા દ્વારા આઈબી પ્રોજેક્ટ હેઠળ બંધ CCTV કેમેરાના વિડીયો વાયરલ થયો હતો, ત્યારબાદ મનપા દ્વારા છે તે રિપેરિંગ કામ કરી રહ્યા છે. કેમેરામેન દર્શન વાડોલિયા સાથે કરણ જોગલ, અબતક ચેનલ, Rajkot.